એમણે દસ દિન દસમાં રસ્તાનું કામ પૂર્ણ કરવાની વાત કરી છે અને ગામજનો સાથે અમે પણ એ સ્વીકાર્યું છે, જો દસ દિન દસમાં એ કામ પૂર્ણ ન કરવામાં આવે, આવનાર દિવસમાં આ તમામ લોકો અને આગેવાનો સાથે ફરી રસ્તા રોકો આંદોલન કરીશું.
અહીંયા ખાલી અડધો કલાક ઉભો રહે ને, અમે કઈ શબ્દ બી અહીંયા ઉભો રહે ખાલી રૂમમાં.
હલો, હા નમસ્તે, પંકજ પ્રધાન બોલું છું, તાલુકા પંચાયત સભ્ય અપક્ષ. અહીંયા કરંજવેરી પુલના અગાડી તાલુકા પંચાયતના સભ્યો અને સરપંચો અને ગામજનો સાથે રસ્તા પર ઊભા છે. તમે અહીંયા કેટલી વારમાં પહોંચો? આ રસ્તો ક્યારે બનાવવાનો? આ શેરીમાં ફાટક સુધી બનાવી દો તમે અને બાકીના લોકો ટેક્સ નથી ભરતા. મારી વાત સાંભળો, અહીંયા આવીને ચોખવટ કરો ને તો રસ્તો બંધ કરી દઉં, બધાને દોડાવી દઉં.
આ જે કરંજવેરી જે બ્રિજ ખરો, ત્યાંથી આ સાઈડનો જે પોર્શન ખરો, આંબા તલાવ છે અને આ બધું, એ બધું તમારા અંડરમાં આવે? હવે એમ નહીં, આ રોડનો
હવે તમે રાજચંદ્ર સુધી ત્યાં લાવ્યા, બરાબર? તો આ કેટલું હતું? બે બે ચાર કિલોમીટર થાય.
એમની આ તો એ લોકોનું કોન્ટ્રાક્ટ છે, નહીં મળે શેરી માટે આ બાજુ નહીં મળે.
એક જ દિવસનું કામ છે આ.
તમે આવે ને તો પછી યાદ પેલાને બોલાવી લઈએ, રસ્તો બનાવતો છે હિતેશ સોલંકી પણ એને બોલાવી લે ને અહીંયા. કેમ આવા અહીંયા જ તો છે ધરમપુર,
ડામર વાળો
હા, તો તારો એસઓડી હોય તો તેને બોલાવીએ કે તમે તમે ખબર પડે એ લોકોનું ઓફિશિયલી શું પ્રોવિઝન છે તો ખ્યાલ આવે.
બોલાવી લે ને એને.
મુંડાની જન્મજયંતિ નિમિત્તે અહીં અમે ઉપસ્થિત છીએ. હવે તે નિમિત્તે અહીં કરંજવેરી જે નદી ફળિયા સામે એનએચ હાઈવે છપ્પન અત્યંત બિસ્માર હાલતમાં છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રની આંખ ઉઘડતી નથી. તેને ધ્યાને રાખીને અમે એનએચની ગાડીને ઊભી રાખી એમની પૂછપરછ કરી કે તમારા અધિકારીનો નંબર જણાવો. એમણે વાતચીતને થોડી આમ તેમ કરી, છતાંય ધરમપુરના પીઆઈ શ્રી નિખિલ ભોયાએ વચ્ચે આવીને અમને સારું એવું માર્ગદર્શન પૂરું પાડી અને ઉપર સુધી તંત્રની વાત કરાવી. એમાં અમને એવું સાંત્વના આપવામાં આવી છે કે આજથી દસ દિન, એટલે કે તારીખ પંદર છે, પચીસ, છવ્વીસમી તારીખે જો ના એ લોકો બનાવે તો અમારે ના છૂટકે તંત્રને જગાડવા માટે અમારે ત્યાં ના આવવું પડે, એની તમારે સંપૂર્ણ તકેદારી તમારે લેવાની રહેશે અને આ જો રસ્તો નહીં બને અને રસ્તો બંધ કરશો એની સંપૂર્ણ જવાબદારી હાઈવે ઓથોરિટીની રહેશે. એમાં ગામજનો કે આગેવાનો પર કોઈ પણ આક્ષેપ કરવામાં આવશે એ અમે ગામજનો સહન કરી લઈશું નહીં, કારણ કે કાયમ બાજુના ઘરોમાં એટલી હેરાનગતિ છે કે ઘણા લોકો પોતે પથરીના પણ હવે દર્દી બનશે, કારણ કે તમામ આ ધૂળ ડસ્ટ જાય છે એના લીધે તમામ વડીલોથી માંડીને ઘરની બહાર નથી નીકળી શકતા, દુકાનદારો દુકાનમાંથી બહાર નથી નીકળી શકતા, લોકો અંદર ધંધો થતો નથી, આ પરિસ્થિતિ આવી ગઈ છે. પાણી પણ નથી છાંટતા હાઈવે તંત્ર ઓથોરિટી અને કોઈ જ વસ્તુનો જવાબ નથી આપતા. બીજું કે અમને એટલા માટે હજુ રોષ છે કે આ જ રસ્તાની વાવ ચોકડીથી આશ્રમ તરફ જતો રસ્તો આવીને જો બંધ કરી દેવામાં આવતો હોય તો આ રાજનીતિક ઈચ્છા શક્તિની ઉણપ હું કહી શકું છું. અને અમારો સતત એ પ્રત્યે તંત્રને ધ્યાન દોરે છે કે તમે લોકોના જે પૈસાવાળા અમીર લોકોનું ના વિચારો અને ગરીબોનું પણ સાથે સાથે વિચારો. અમને એટલો રોષ છે કે જે રાજચંદ્ર સુધી તમે રોડ બનાવ્યો અને ત્યાંથી જો મશીનરી પાછી ફરી જતી હોય તો આ પૈસાના જોરનું દબાણ છે એ સીધી અર્થમાં આપણને ખબર પડે છે. બસ એટલું જ કહું છું. આગળની વાતમાં હવે આપણે છવ્વીસ તારીખે જોવાનું રહ્યું કે અમારે આંદોલન કરવું પડશે કે રસ્તો બની જશે, એ હવે છવ્વીસ તારીખે વાત થશે. જય આદિવાસી.
વાપીથી શામળાજીનો રોડ એનએચઆઈ છપ્પન જે અત્યંત બિસ્માર હાલતમાં હોય, જે અંગે વારંવારની રજૂઆત છતાં જે ઊંઘમાં ઊંઘવેલું તંત્ર એને જગાડવાનો પ્રયત્ન કરંજવેરી ગામના આગેવાનો, સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે કરવામાં આવ્યો અને આજે રસ્તા રોકો આંદોલનનો કાર્યક્રમ હતો. પરંતુ ધરમપુર તાલુકાના પીઆઈ શ્રી નિખિલ ભોયા સાહેબ જેમણે મધ્યસ્થી કરી અને અધિકારીઓ સાથે વાત કરી અને એમણે દસ દિન દસમાં રસ્તાનું કામ પૂર્ણ કરવાની વાત કરી છે અને ગામજનો સાથે અમે પણ એ સ્વીકાર્યું છે. જો દસ દિન દસમાં એ કામ પૂર્ણ ન કરવામાં આવે, આવનાર દિવસમાં આ તમામ લોકો અને આગેવાનો સાથે ફરી રસ્તા રોકો આંદોલન કર્યું.
વાળા લગભગ બે મહિનાથી આ રોડની દુર્દશા જોઈને બે મહિનાથી ધૂળની ડમરી એટલી ઉડે છે કે આજુબાજુ દુકાનદારો કે આજુબાજુના ફળિયાના બધા જ ઘરમાં ધૂળની સરી જામી ગયેલી હોય. એ બાબતે આજે અમે હાઈવે ઓથોરિટીના એ ગાડી હાઈવે પેટ્રોલિયમ ગાડીને ઊભી રાખી અમે વાત જાણવાની પ્રયત્ન કર્યા, પણ એ લોકોએ અમને ગોળ ગોળ જવાબ આપ્યો. પરંતુ આપણા ધરમપુરના પીઆઈ નિખિલભાઈ ભોયા સાહેબ આવ્યા અને એક બે અધિકારીને વાત કરી. અમને અમને આશ્વાસન આપવામાં આવ્યું કે દિન દસમાં અમે રસ્તાનું કામ પૂરું કરી દઈશું, ચાલુ કરીને પૂરું કરી દઈશું અને હાલે વૈકલ્પિક સુવિધા જેવી કે ધૂળ નહીં ઉડે એના માટે પાણીના ટેન્કર દરરોજના એક મૂકી દઈશું એવી અમને આશ્વાસન આપ્યું છે. એટલે અમે બધા ગ્રામજનો એ આશ્વાસનને ધ્યાનમાં રાખીને આજે ભેગા થયા છે, પણ એ આશ્વાસનને ધ્યાનમાં રાખીને અમે આ પ્રોગ્રામને પૂરો કર્યો છે અને દિન દસમાં રસ્તાનું કામ ન ચાલુ થાય તો રસ્તા રોકો આંદોલન અમે કરીશું, એમાં શંકાની કોઈ શંકાની વાત નહીં.